નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના દસ મોટા સમાચાર. કેરળમાં તો ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત તરફ આગેકૂચ કરી રહ્યું છે, ત્યારે હવામાન વિભાગની આગાહીને લઈ સુરતનું તંત્ર અત્યારથી જ એક્શનમાં આવી ગયું છે. દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લાના દરિયાકાંઠામાં ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે, જેને લઈ સુરત પોલીસે લોકોની સાવચેતી માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. આ મુજબ એકથી સાત જૂન સુધી ડુમસ અને સુવાલી બીચ પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત સાગર ખેડુઓ અને માછીમારોને પણ દરિયામાં નહીં જવા સૂચના અપાઈ છે. જાહેરનામાનો ભંગ ન થાય તે માટે બંને બીચ પર પોલીસના જવાનો પણ તૈનાત કરી દેવાયા છે. હાલમાં કોઈપણ સહેલાણીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. અમદાવાદમાં વધુ એક માલેતુજારના સગીર દીકરાએ બેફામ રફતારથી ફોર્ચ્યુનર કાર હંકારી એક સગીર યુવતીને અડફેટે લીધી. આ ઘટના યુવતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ છે. આટલું જ નહીં, અકસ્માત સર્જ્યા બાદ પણ કાર ચલાવનાર અને તેની સાથે રહેલા તેના મિત્રોએ દાદાગીરી કરી અને ભોગ બનનાર યુવતીના પરિવારજનો સાથે મારામારી કરી ધાકધમકી પણ આપી હતી. અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી મામલે અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ શાળાઓના તમામ આચાર્યને આદેશ કરી પ્રમાણપત્ર મંગાવ્યા છે. ખાનગી અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ફાયર સેફ્ટીની ચકાસણી હાથ ધરવામાં આવી છે. જો કોઈ ક્ષતિ સામે આવશે તો જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજ્યમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રી પાર પહોંચ્યો છે, જેના કારણે અનેક લોકો હીટવેવનો ભોગ બન્યા છે. બીજી તરફ તેર જૂનથી શરૂ થઈ રહેલા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓ ખુલી રહી છે. શાળા સંચાલકોએ રજૂઆત કરી છે કે શાળાઓ એક સપ્તાહ મોડી ખોલવામાં આવે, એટલે કે શાળાઓમાં ચાલી રહેલું ઉનાળુ વેકેશન તેર જૂનની જગ્યાએ બાવીસ જૂન સુધી લંબાવવામાં આવે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકો જીવતા ભૂંજાયા હતા. ઘટનાને આજે એક અઠવાડિયું થયું છે, ત્યારે હવે ભાજપના નેતાઓ એક અઠવાડિયે ઘટનાને લઈ આંસુ સારી રહ્યા છે. રાજકોટના ભાજપના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા આજે ઘટનાને લઈ મીડિયા સમક્ષ રડી પડ્યા હતા. બાદમાં રડતા રડતા હસ્યા પણ ખરા. તેમણે જણાવ્યું હતું કે ઘટનામાં મારું નામ ખુલશે તો જાહેર જીવન છોડી દઈશ. મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પર સાકરિયા ગામના બસ સ્ટેશન પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં ડભોઈથી મોડાસા તરફ આવતી એસટી બસ એક બાઇક ચાલકને બચાવવા જતા ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. એ જ સમયે સામેથી આવતી લક્ઝરી સાથે બસ ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. એસટી અને લક્ઝરીમાં કુલ છેતાલીસ મુસાફર ઈજાગ્રસ્ત થયા છે, જેમાં તેર મુસાફરો ગંભીર જણાતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયા છે.
ગુજરાતના વાતાવરણને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સૂકું હવામાન રહેવાની આગાહી કરી છે. જો કે આવનારા પાંચ દિવસ સુધી મહત્તમ તાપમાન યથાવત રહેશે. ઉત્તર ગુજરાત અને સુરેન્દ્રનગરમાં ધૂળની ડમરીઓ ઉડી શકે છે. રાજ્યમાં પચીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતમાં ગઈકાલનું મહત્તમ તાપમાન અમદાવાદમાં બેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું. હવામાન નિષ્ણાત રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી નોંધાય એવી શક્યતા છે. ગઈકાલે મહત્તમ તાપમાન અમદાવાદમાં બેતાળીસ પોઈન્ટ છ અને ગાંધીનગરમાં બેતાલીસ પોઈન્ટ ચાર નોંધાયું હતું. આગામી સાત દિવસ ગુજરાતમાં સૂકું હવામાન રહેશે, તેમજ આગામી પાંચ દિવસ મહત્તમ તાપમાનમાં બહુ મોટો ફેરફાર નહીં આવે, માત્ર એક બે ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારમાં ફાયર એન્ડ સેફ્ટી સર્ટિફિકેટ લેવા પાત્ર થતી મિલકતો માટે અધિકૃત અધિકારી દ્વારા ઇસ્યુ રિન્યુ થયેલ fire safety certificate approval fire N O C મિલકતના દેખી શકાય તેવા ભાગ પર, સ્થળ પર કાયમી ધોરણે પ્રદર્શિત કરવાનું રહેશે. આ હુકમનો અમલ તાત્કાલિક અસરથી કરવાનો રહેશે તેવો હુકમ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે.